ઓમ શ્રી પરમાત્મને નમઃ. જ્યારે અંતકાળના સ્મરણ અનુસાર જ ગતિ થાય છે, તો પછી અંતકાળમાં ભગવાનનું સ્મરણ થવા માટે મનુષ્યે શું કરવું જોઈએ એનો ઉપાય આજના શ્લોકમાં શ્રી ભગવાન બતાવે છે. આજનો શ્લોક છે શ્રીમદ ભગવદ્ ગીતાનો અધ્યાય 8મો, અક્ષર બ્રહ્મ યોગનો શ્લોક ક્રમાંક 7. શ્રી ભગવાનુવાચ તસ્માत् સર્વેષુ કાલેષુ મામનુસ્મર યુધ્ય ચ મય્યર્પિતમનો બુદ્ધિર્ મામે વૈશ્યસ્ય સંશયમ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ સમજીએ. તસ્માત એટલે તું, માટે તું, સર્વેષુ એટલે સર્વ, કાલેષુ એટલે કાળે, નિરંતર, મામ મારું, અનુસ્મર સ્મરણ કર, ચ એટલે અને, યુધ્ય યુદ્ધ પણ કર, મયી મારામાં, અર્પિત એટલે અર્પેલા, મન બુદ્ધિથી, મનોબુદ્ધિ એટલે યુક્ત થઈને, અસંશયમ ચોક્કસ, મામ મને, એવ એટલે જ, એષ્યસી પામીશ. આ શ્લોકનું ગુજરાતી જોઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, માટે સર્વકાળે તું મારું સ્મરણ કર અને યુદ્ધ પણ કર. મારામાં અર્પણ કરેલા મન બુદ્ધિવાળો તું નિઃશંક મને જ પામીશ. સાધક સંજીવનીમાં શ્રી રામસુખદાસજી મહારાજ આ શ્લોકનું વિવેચન કરતાં શું કહે છે આપણે સમજવું છે, સાંભળવું છે. મહારાજ કહે છે કે અહીં સર્વેષુ કાલેષુ એટલે એનો અર્થ એ થાય કે તું કેવળ સ્મરણ કર મારું, એમાં યુદ્ધ સાથે કોઈ સંબંધ નથી, કારણ કે યુદ્ધ બધી વખતે નિરંતર જ નથી થઈ શકતું, પરંતુ સમય સમય પર જ થઈ શકે છે, કારણ કે પ્રત્યેક ક્રિયાનો આરંભ અને સમાપ્તિ થાય છે. આ વાત બધાના અનુભવની છે, પરંતુ ભગવત પ્રાપ્તિનો ઉદ્દેશ્ય હોવાથી ભગવાનનું સ્મરણ સતત થાય છે. આપણા જીવનમાં બધાનો જ કંઈક ને કંઈક સમય છે. સૂવાનો સમય છે, જાગવાનો સમય છે, નિત્ય કર્મનો સમય છે, આજીવિકાને માટે કામ ધંધો કરવાનો સમય છે, આ રીતે ભોજનનો પણ સમય છે. એવી રીતે આપણા જીવનમાં બધા જ સમય નિશ્ચિત થઈ ગયા છે, પરંતુ ભગવાનના સ્મરણમાં સમયનો કોઈક નિશ્ચિત સમય નથી. એ આપણા ઘરનું કામ કરતાં કે કામ ધંધો કરતાં, ગમે તે કાર્ય કરતાં કરતાં ભગવાનનું સ્મરણ થઈ શકે છે.
રામસુખદાસજી મહારાજ કહે છે કે ભગવાનને તો નિરંતર યાદ રાખવા જોઈએ. અહીં ભગવાનનો શબ્દ એક મૂક્યો છે યુધ્ય ચ, એટલે કે અર્જુનની સામે યુદ્ધરૂપી કર્તવ્ય કર્મ છે જે તેને આપમેળે પ્રાપ્ત થયું છે. યદૃચ્છયા ચોપપન્નમ, એવી રીતે મનુષ્યને કર્તવ્ય રૂપે જે પ્રાપ્ત થઈ જાય છે તેને ભગવાનનું સ્મરણ કરતા રહીને કરવું જોઈએ. રામસુખદાસજી મહારાજ વર્ણવે છે કે સ્મરણ કરવાનું મુખ્ય છે, કર્તવ્ય કર્મ તો ગૌણ છે. ભગવાન સર્વકાળે બધાનું જ, બધા જીવને યાદ રાખે છે, કોને શું જોઈએ છે, કોને શું નથી જોઈતું. કીડીને કણ અને હાથીને મણ કોણ આપે છે? ભગવાન તો આપે છે. જો ભગવાન બધાનું જ આટલું બધું ધ્યાન રાખતો હોય તો જીવોનું પણ એક કર્તવ્ય થઈ પડે છે કે ભગવાનનું સ્મરણ થવું જ જોઈએ, સતત થવું જોઈએ. જો જીવ આ જીવનકાળ દરમિયાન ભગવાનનું સ્મરણ કરે તો તેનો બેડો પાર થઈ ગયો, જીવન મરણના ચક્કરમાંથી એને મુક્તિ મળી ગઈ અને પરમપદને પામી ગયો, અક્ષરધામને પામી ગયો, વૈકુંઠ ધામને પામી ગયો સમજો. ભગવાનના સ્મરણ માટે ભગવાનની સાથે પ્રેમ હોવો જરૂરી છે. આ પ્રેમ જેટલો દ્રઢ હશે એટલી જ ભગવાનની સ્મૃતિ વારંવાર થશે. અહીં ભગવાને એક શબ્દ આપ્યો છે મય્યર્પિત મનોબુદ્ધિર, કે મારામાં મન બુદ્ધિ અર્પણ કર. તો ભગવાનથી બીજું કંઈ પણ ચિંતન કરવાનું નથી, ભગવાનથી બીજું કંઈ જ નહીં, ભગવાનનું જ ચિંતન કરવાનું છે અને કાર્ય સઘળું આ સંસારનું કરવાનું છે. મનથી ભગવાનનું ચિંતન થયા કરે અને બુદ્ધિથી પરમાત્માનો નિશ્ચય કરવામાં આવે. એટલે કે મન, બુદ્ધિ, ઇન્દ્રિયો, શરીર વગેરેને ભગવાનના જ માનવા જોઈએ. કદી ભૂલથી પણ તેમને પોતાના ન માનવા જોઈએ. જ્યાં સુધી મનુષ્ય શરીર, મન, બુદ્ધિ પોતાનું માને છે ત્યાં સુધી તે શુદ્ધ નથી થઈ શકતો. અને પોતાના માનવા આ શરીર, મન, બુદ્ધિ એને જ ખાસ અશુદ્ધિ કહે છે. અને પ્રભુ પાસે જવું હોય તો પ્રભુ શુદ્ધ વસ્તુ જ સ્વીકારે છે, અશુદ્ધ વસ્તુ સ્વીકારતા નથી. ભગવાન અહીં એક શબ્દ વાપરે છે, મામે વૈશ્યસ્ય સંશયમ, મારામાં મન બુદ્ધિ અર્પણ કરવાથી તું મને જ પ્રાપ્ત કરી શકીશ.
કારણ કે ભગવાન તો નિત્ય પ્રાપ્ત જ છે. અપ્રાપ્તિનો અનુભવ તો કદી પ્રાપ્ત ન થવાવાળા શરીર અને સંસારને પોતાના માનવાથી અને એ બધાની સાથે સંબંધ જોડાવાથી જ થાય છે. નિત્ય પ્રાપ્ત તત્વનો કદી અભાવ નથી થયો અને ન થઈ શકે છે. તેથી જ તો ભગવાન કહે છે કે મન, બુદ્ધિ અને પોતાની જાત તું મને અર્પણ કરી દે. એટલે કે ભગવાનનું શરણું સ્વીકારી લઈએ તો ભગવાનની સાથે નિત્ય સંબંધ થઈ જશે અને તે પ્રગટ થઈ જશે, એમાં કોઈ જ સંદેહ નથી. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. આશા છે આપને આ શ્લોકનું વિવેચન ગમતું હશે. જો આપને ગમતું હોય તો આપણી આ ચેનલ છે ધાર્મિક, એને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા દરરોજના વિડીયો તમારા સુધી તરત પહોંચી શકે. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર, સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે.